મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘણા લાંબા સમયના ઇંતજાર પછી આજે લોકરક્ષક ભરતીનું હંગામી મેરિટ લિસ્ટ પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. એની અંદર બિન હથિયારી, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ, એસઆરપીનું સુધારેલું લિસ્ટ અને category wise cut off marks પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. આ વિડીયોની અંદર આપણે દરેક કેટેગરીમાં ઉમેદવારોએ કેટલા કટ ઓફ માર્ક્સ સાથે પાસ થયા છે અને કેટલા મિત્રો રિજેક્ટ થયા છે તે બાબતની સંપૂર્ણ માહિતી આપણે જોવાના છીએ. મેરિટ યાદી પ્રમાણે નામો મૂકવામાં આવ્યા છે, તે કઈ રીતના ડાઉનલોડ કરવાની છે તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તારીખ બે બાર બે હજાર પચીસના રોજ લોકરક્ષક કેડર હંગામી પરિણામ પ્રોવિઝનલ રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અહીં જાહેરાત ક્રમાંક આપવામાં આવ્યો છે કે જીપીઆરબી ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક એક અન્વયે લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી કામગીરી તારીખ પંદર નવ બે હજાર પચીસથી તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ દરમિયાન હાથ ધરવામાં આવી હતી. જાતિ અંગેના પ્રમાણપત્રમાં એસઈબીસી ઉમેદવારોના કિસ્સામાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અને એસટી ઉમેદવારોના કિસ્સામાં આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા વેરિફિકેશનની કામગીરી પ્રક્રિયા ચાલુ છે. ત્રણ નંબરની સૂચનામાં જોઈએ કે અમુક ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી પૂર્ણ થયેલ છે, બાકીના ઉમેદવારોની ચકાસણીની કામગીરી હાલ ચાલુ છે, જેથી બાકી રહેલા ઉમેદવારોના સંબંધિત વિભાગ દ્વારા આ પ્રમાણપત્રો માન્ય કે અમાન્ય ગણવા નિર્ણય કરવામાં આવ્યો નથી. તેઓને તે કેટેગરીનો લાભ મળવાપાત્ર છે કે કેમ તેના આધારે આખરી પસંદગી યાદી બહાર પાડવામાં આવશે, જે ઉમેદવારોને બંધન કરતા રહેશે. પરંતુ ઉમેદવારોના સર્વાંગી હિત માટે આ તબક્કે યોગ્ય વિકલ્પ વિચારી શકે માત્ર તે હેતુથી જ ભરતી બોર્ડ દ્વારા કામચલાઉ અને હંગામી રિપીટ કામચલાઉ અને હંગામી પસંદગી યાદી બહાર પાડવામાં આવી છે. આ યાદીના આધારે પસંદગી માટેનો કોઈ હક દાવો રહેશે નહીં. અહીં મિત્રો એમાં લખ્યું છે કે કામચલાઉ અને હંગામી યાદીમાં સમાવેશ થયેલા ઉમેદવારોની માહિતી જોવા માટે મારે જીપીઆરબીની જે વેબસાઇટ છે તેની પર જઈ અને અહીં ક્લિક કરો એવું લખ્યું છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. એની અંદર લખ્યું છે કામ ચલાઉ અને હંગામી યાદીમાં સમાવેશ થયેલ ન હોય તેવા ઉમેદવારોની માહિતી માટે અહીં ક્લિક કરો. તો મિત્રો, અહીં તમારે પોતાનું નામ યાદીમાં છે કે નહીં તે જોવા માટે આ રીતના ક્લિક કરવાનું રહેશે. પાંચમા નંબરની સૂચનામાં જોઈએ મિત્રો કે ભરતી પ્રક્રિયામાંથી પોતાની ઉમેદવારી પરત ખેંચવા બાબત. લોકરક્ષક કેડરની કામચલાઉ અને હંગામી યાદીમાં સમાવેશ થયેલા ઉમેદવારો તથા કામચલાઉ અને હંગામી યાદીમાં સમાવેશ ન થયા હોય તેવા ઉમેદવારો અન્ય કોઈ ભરતીમાં પસંદગી પામેલ હોય અથવા અન્ય કોઈ કારણોસર લોકરક્ષક કેડરની ભરતીમાં ભાગ લેવા માંગતા ન હોય તો ઉમેદવારોને પોતાની ઉમેદવારી પરત ખેંચી પોતાની ઉમેદવારીનો હક જતો કરી શકે છે. પોતાની ઉમેદવારી પરત ખેંચવા માટે ઉમેદવારોએ OJAS dot Gujarat dot G O V dot ઇનમાં અધર એપ્લિકેશનમાં જઈ ડ્રો કેન્ડિડેટ ઉપર ક્લિક કરી download self declaration form click કરીને ફોર્મ ડાઉનલોડ કરી ઉમેદવારે તમામ વિગતો વાંચી જણાવેલ જગ્યામાં વિગતો ભરી તેના પર સહી અવશ્ય કરી આ ફોર્મને પીડીએફ ફોર્મેટમાં ચૂઝ ફાઇલ પર ક્લિક કરીને સેલ્ફ ડિક્લેરેશન પીડીએફ અપલોડ કરવું. પછી તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું રહેશે. પીડીએફ અપલોડ કર્યા બાદ ઉમેદવારોના રજિસ્ટર મોબાઈલ નંબર મોકલી આપવામાં આવેલ ઓટીપી નાખી આગળની કાર્યવાહી પૂર્ણ કરવાની રહેશે. ઉમેદવારોએ તારીખ આઠ બાર બે હજાર પચીસ સુધી ઉમેદવારી પત્ર પાછું ખેંચી શકશે. સેલ્ફ ડિક્લેરેશન ફોર્મમાં વિગતે અધૂરી ભરેલ હોય, તે સહી કરેલ ન હોય તો એ માન્ય ગણવામાં આવશે નહીં. અહીં મિત્રો, આપણને આ કામચલાઉ યાદીમાં કટઓફ નીચે મુજબ છે. તો અહીં આપણે પ્રથમ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે અનારામ પોલીસ કોન્સ્ટેબલની મેરિટ યાદી છે તે કેટેગરી વાઇઝ આપણે જોઈએ તો અહીં જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે એકસો ને બત્રીસ પોઈન્ટ પંચોતેર માર્ક્સ વાળા ઉમેદવારોની પસંદગી થઈ છે, જ્યારે મહિલા ઉમેદવારો માટેનું કટઓફ છે એકસો ચૌદ પોઈન્ટ જીરો જીરો, એક્સ સર્વિસમેન માટે છે એકસો ને છ પોઈન્ટ વીસ ગુણ, ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે એકસો ને પચીસ પોઈન્ટ પંચોતેર ગુણ, ઈડબ્લ્યુએસ મહિલા ઉમેદવારો માટે અઠ્ઠાણું પોઈન્ટ પચીસ ગુણ, એસસી ઉમેદવારો માટેનું કટઓફ જોઈએ તો એકસો ને એકવીસ પોઈન્ટ પંચોતેર ગુણ, મહિલા ઉમેદવારોનું એસસી ઉમેદવારો જે છે બહેનો તેમના માટે એકસો ને બે પોઈન્ટ પંચોતેર ગુણ, એસસીબીસીમાં પુરુષ ઉમેદવારો માટે એકસો ને સત્યાવીસ પોઈન્ટ પંચોતેર ગુણ, મહિલા ઉમેદવારો જે એસસીબીસીના છે તેમના માટે એકસો ને પાંચ પોઈન્ટ પંચોતેર ગુણ, અને એસસીબીસીના એક્સ સર્વિસમેન ઉમેદવારો છે તેમના માટે એકસો ને બે પોઈન્ટ વીસ ગુણ, એસટી ઉમેદવારોના ગુણ જોઈએ તો પુરુષ ઉમેદવારો માટે એકસો ને એક પોઈન્ટ પચાસ ગુણ અને મહિલા ઉમેદવારોનું એસટીનું ગુણ જોઈએ તો એંસી પોઈન્ટ જીરો જીરો ગુણ આવેલા ઉમેદવારોનું અનારામ પોલીસ કોન્સ્ટેબલની અંદર પસંદગી થાય છે. અહીં બે નંબરની અંદર હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એપીસી નું મેરિટ આપવામાં આવ્યું છે. તો અહીં આપણે જોઈએ કે કેટેગરી જનરલ કેટેગરીની અંદર પુરુષ ઉમેદવારો માટે એકસો ને પચીસ પોઈન્ટ જીરો જીરો ગુણ, મહિલા ઉમેદવારો માટે એકસો ને એક પોઈન્ટ પચીસ ગુણ અને એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે સો ગુણ આવેલા હોય તેઓ જનરલ કેટેગરીમાં પસંદગી પામ્યા છે. ઈડબ્લ્યુએસ ના ઉમેદવારોમાં પુરુષ ઉમેદવારો માટે એકસો ને બાવીસ પોઈન્ટ જીરો જીરો ગુણ, મહિલા ઉમેદવારો માટે ત્યાસી પોઈન્ટ પચીસ ગુણ, એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે સત્તાણું પોઈન્ટ સાહીઠ ગુણના ઉમેદવારો પસંદગી પામ્યા છે. એસસી ઉમેદવારોનું મેરિટ જોઈએ મિત્રો તો અહીં પુરુષ ઉમેદવારો માટે એકસો ને અઢાર પોઈન્ટ જીરો જીરો ગુણ, મહિલા ઉમેદવારો માટે છન્નું પોઈન્ટ પંચોતેર ગુણ આ ઉમેદવારો પસંદગી પામ્યા છે. એસસીબીસીના પુરુષ ઉમેદવારોનું મેરિટ જોઈએ તો એકસો ને ત્રેવીસ પોઈન્ટ પચીસ ગુણ, મહિલા ઉમેદવારોનું અઠ્ઠાણું પોઈન્ટ પચીસ ગુણ, અને એક્સ સર્વિસમેન માટે એસઈબીસીમાં અઠ્ઠાણું પોઈન્ટ સાહીઠ ગુણના ઉમેદવારો પસંદગી પામ્યા છે. એસટી ઉમેદવારોનું જોઈએ તો પુરુષ ઉમેદવારો માટે એકાણું પોઈન્ટ જીરો જીરો ગુણના પુરુષ ઉમેદવારો પસંદગી પામ્યા છે. હવે મિત્રો, અહીં આપણે જેલ સિપાઈ પુરુષ અને જેલ સિપાઈ મહિલાઓનું મેરિટ જોઈએ તો જનરલ ઉમેદવારો માટે એકસો ને બાવીસ ગુણ સાથેના ઉમેદવારો પસંદગી પામ્યા છે, જ્યારે મહિલા ઉમેદવારો અઠ્ઠાણું પોઈન્ટ પચીસ ગુણના પસંદગી પામ્યા છે. અહીં એક્સ સર્વિસમેન માટે સત્તાણું પોઈન્ટ સાહીઠ ગુણથી પસંદગી થાય છે. હવે મિત્રો, ઈડબ્લ્યુએસના પુરુષ ઉમેદવારોની વાત કરીએ તો એકસો ને ઓગણીસ ગુણ, જ્યારે મહિલા ઉમેદવારો માટે એંસી પોઈન્ટ પચાસ ગુણના મહિલા ઉમેદવારો પસંદગી પામ્યા છે. અહીં એક્સ સર્વિસમેન માટે પંચાણું પોઈન્ટ વીસ ગુણના ઉમેદવારો પસંદગી પામ્યા છે. એસસી ઉમેદવારોની વાત કરીએ તો એકસો ને સોળ પોઈન્ટ જીરો જીરો ગુણના પુરુષ ઉમેદવારોની પસંદગી થાય છે, જ્યારે મહિલા ઉમેદવારોમાં છન્નું પોઈન્ટ પચીસ ગુણવાળા મહિલા ઉમેદવારોની પસંદગી થાય છે. એસઈબીસીના ઉમેદવારોની વાત કરીએ તો એકસો ને એકવીસ પોઈન્ટ પચાસ ગુણવાળા પુરુષ ઉમેદવારો અહીં પસંદગી પામે છે, જ્યારે મહિલાઓમાં અઠ્ઠાણું પોઈન્ટ જીરો જીરો ગુણના મહિલા ઉમેદવારો પસંદગી પામે છે, જ્યારે એક્સ સર્વિસમેન માટે સત્તાણું પોઈન્ટ વીસ ગુણ હોવા જરૂરી. એસટી ઉમેદવારોની વાત કરીએ તો પુરુષ ઉમેદવારોની અંદર એક્યાસી પોઈન્ટ જીરો જીરો ગુણ લાવનાર ઉમેદવારો જેલ સિપાહીની અંદર પસંદગી પામ્યા છે. તો મિત્રો, આ હતું જેલ સિપાહીનું જે કટ ઓફ માર્ક્સ છે કેટેગરી વાઇઝ તે હતું. હવે ચાર નંબરની અંદર મિત્રો, આપણે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એસઆરપીએફ માટેનું કટ ઓફ કેટલું છે તે જોઈએ તો જનરલ ઉમેદવારો માટે એકસો ને એકવીસ ગુણવાળા પુરુષ ઉમેદવારો પસંદગી પામ્યા છે, જ્યારે એક્સ સર્વિસમેન માટે અઠ્યાસી પોઈન્ટ પચાસ ગુણવાળા પુરુષ ઉમેદવારો પસંદગી પામ્યા છે. ઈડબ્લ્યુએસના કટ ઓફ જોઈએ તો એકસો ને અઢાર પોઈન્ટ પચાસ ગુણવાળા ઈડબ્લ્યુએસના ઉમેદવારો પસંદગી પામ્યા છે, જ્યારે એસસી કેટેગરી માટે એકસો ને પંદર પોઈન્ટ પચાસ ગુણવાળા ઉમેદવારો પસંદગી પામ્યા છે. એસઈબીસીના ઉમેદવારો એકસો ને વીસ પોઈન્ટ પચીસ ગુણવાળા પસંદગી પામ્યા છે, જ્યારે એક્સ સર્વિસમેનની અંદર એસઈબીસી માટે બ્યાસી પોઈન્ટ પચીસ ગુણ હોવા જરૂરી છે. એસટી ઉમેદવારોની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે એંસી પોઈન્ટ પચાસ ગુણવાળા ઉમેદવારોની અહીં પસંદગી થઈ છે. તો મિત્રો, આ હતી એસઆરપીની અંદર જે ઉમેદવારોની પસંદગી થઈ છે તેમના કટ ઓફ માર્ક્સની યાદી. પાંચમા નંબરની સૂચનામાં કીધું છે કે આ કામચલાઉ અને હંગામી યાદીના સિલેક્શન કાર્ડના કોલમમાં યુપીએસસી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એપીસી એટલે કે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ એટલે કે જેલ સિપાઈ પુરુષ, જેલ સિપાઈ મહિલા અને એસઆરપીએફ એટલે કે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ દર્શાવવામાં આવેલ છે, તે ધ્યાનથી તમારે જોઈ લેવાનું રહેશે. આઠમા નંબરની સૂચના જોઈએ કે કામચલાઉ અને હંગામી યાદી તૈયાર કરવામાં લોકરક્ષક કેડરની જે તે સંવર્ગની ખાલી જગ્યાને ધ્યાને લઈ મેરિટ મુજબ પસંદગી તૈયાર કરતી સમયે બે કે તેથી વધારે ઉમેદવારોના સમાન ગુણ હોય ત્યારે નીચે મુજબની કાર્યવાહી કરવામાં આવેલી છે. તેવા કિસ્સામાં ઉમેદવારની જન્મ તારીખ ધ્યાને લેવામાં આવેલ છે. જન્મ તારીખ પ્રમાણે વધુ ઉંમરવાળા ઉમેદવારોની પસંદગી કરવામાં આવે છે. જો ગુણ અને જન્મ તારીખ બંને સમાન હોય ત્યારે ઉમેદવારોની ઊંચાઈ ધ્યાને લેવામાં આવેલ છે. જે ઉમેદવારની ઊંચાઈ વધુ છે તે ઉમેદવારની પસંદગી કરવામાં આવે છે. અને સૂચના મિત્રો અહીં જોઈએ તો ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈ પણ ઉમેદવાર ગેરલાયક હોવા છતાં તેમને યાંત્રિક, ક્લેરિકલ અથવા બીજી કોઈ પણ ભૂલના લીધે લાયક ગણવામાં આવેલ હશે, અગર પસંદ કરવામાં આવેલ હશે તો કોઈ પણ તબક્કે તે રદ કરવા પાત્ર થશે અથવા તે તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે. દસમા નંબરની સૂચના મિત્રો અહીં જોઈએ કે સરકાર શ્રી નામદાર કોર્ટ તરફથી વખતો વખત જે ચુકાદો નિર્ણય આવશે તે તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે. અગિયારમા નંબરની અહીં સૂચના આપવામાં આવે છે કે હંગામી પરિણામમાં અનુસૂચિત જનજાતિના મહિલા ઉમેદવારોની ખાલી રહેલી જગ્યાઓ પૈકી કુલ બસો ને સોળ, અનુસૂચિત જનજાતિના પુરુષ ઉમેદવારો પૈકી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં સંવર્ગમાં બાવન તથા હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એકસો ને ચોસઠ નો સમાવેશ થાય છે. એટલે કે મિત્રો, આટલી જગ્યાઓ એસટી ઉમેદવારો માટેની ખાલી રહી ગઈ છે. વધુમાં અનુસૂચિત જનજાતિ એસટીના પુરુષ ઉમેદવારોની જેલ સિપાહીની કુલ એકસઠ જગ્યાઓ અને જેલ સિપાહી ચોત્રીસ મહિલા ઉમેદવારોની પણ જગ્યાઓ ખાલી રહી ગઈ છે. જ્યારે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીની અંદર સંવર્ગમાં કુલ સત્યાવીસ તથા મહિલા ઉમેદવારોની જેલ મેટ્રનમાં કુલ બાર અને આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ મહિલા જેલ મેટ્રનમાં કુલ બે મળી કુલ પંચોતેર જગ્યાઓ ખાલી રહી ગઈ છે. બાર નંબરની સૂચના મિત્રો અહીં જોઈએ કે કામચલાઉ અને હંગામી યાદી અંગે કોઈ રજૂઆત હોય તો ઉમેદવાર સાત બાર બે હજાર પચીસના સાંજના સત્તર ત્રીસ વાગ્યા સુધીમાં ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર બાર, સરિતા ઉદ્યાન નજીક, સેક્ટર નવ, ગાંધીનગર મુકામે જરૂરી આધાર પુરાવા સહિત રૂબરૂ આવી અરજી કરી શકે છે. અન્ય કોઈપણ રીતે આવેલ અરજી અને તારીખ સમય વીતી ગયા બાદ પછી મળેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો મિત્રો, આ હતી લોકરક્ષક કેડરનું હંગામી પરિણામની માહિતી આપતો વીડિયો. તો આ વિડીયોની અંદર મેં તમને તમારું મેરિટમાં નામ છે કે નહીં તે કઈ રીતના જોવાનું છે તેની માહિતી આપી. આ ઉપરાંત આપણે અનારામ, આરામ, જેલ સિપાઈ અને એસઆરપીના જે ઉમેદવારોનું કટ ઓફ માર્ક્સ આપવામાં આવ્યું છે તે પણ આપણે આ વિડીયોમાં જોયું. જો તમે આ કટ ઓફ માર્ક્સની અંદર આવતા હોય તો તમારી મેરિટ યાદીમાં નામ છે કે નહીં તે જીપીઆરબીની વેબસાઇટ ઉપર જઈ અને મેં તમને જે રીતના આ વિડીયોમાં બતાવ્યું છે તે રીતના તમે ચેક કરી શકો છો. તે પીડીએફને તમે ડાઉનલોડ કરી અને પોતાનું નામ અંદર છે કે નહીં તે પણ તમે તપાસી શકો છો. તો મિત્રો, આ માહિતી સભર વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.